જો ઊંચા બધે જોગ માયા. મેરુ પર્વતની વાટો કીધી રે માં, જ્યાં જો ઊંચા બધે જોગ માયા. નવખંડમાં રમવા નીકળ્યા રે માં, જ્યાં જો ઊંચા બધે જોગ માયા, જ્યાં જો ઊંચા બધે જોગ માયા. માતાજીની વાત કરી. શિવ અને શક્તિ બે એક જ છે, નોખું કંઈ નથી જગતની અંદર. જુઓ, માતાજીની વાત કરે છે ગરબીની અંદર. અમારે જ્યારે નોરતાની અંદર ગરબી પધરાવતા ને તારે આ ગનાભા લુવા રહ્યા ને આ ગરબી ગાતા, પણ જ્યારે સદગુરુની શાન મળે ને તારે આપણને ખબર પડે કે આ ગરબીની અંદર શું કહે છે. સપ્તદીપ નવખંડની માં કે જ્યાં જોઉં ત્યાં બધે જોગ માયા છે. બે આંખો, બે કાન, એક મુખ, નાકના દ્વાર, આ સપ્તદીપ છે. જેમ ગરબાને માએ શિર પર રમવા લીધો, આ ધડ પર ગરબો રમવાને લીધો. જ્યાં જોઉં ત્યાં બધે જોગ માયાનો જ વાસ છે, બીજો કોઈ જગ્યા ખાલી નથી. પછી ભુવા એમ કહેતા હોય કે આ મઢની અંદર જ માતાજી છે કે ગોખલાની અંદર છે, એવું નથી. કોઈ જગ્યા માતાજી સિવાય ખાલી નથી. ખોટા ખોટા કોઈ વ્યાયામમાં નાખશો નહીં, ભુવા થઈ અને ભોળા હૃદયના ને કોઈને ભરમાવશો નહીં, આવું સંતો કહે છે. જાંગરે ગુમાવે તે હાલો જાન મારે, આપરે ખોયાની જેને હોય આશુ રે, એવું હું મેં મહારું તો દે નહીં રે. જેને ઓળખવા હોય જોને આપરે, એવો સંયમ સદગુરુજીના દેશમાં દેશમાં રે.
જેવા તેવાનું કામ નથી. આ સુરતા રાણીના લગ્નમાં અને ઈશ્વરના જાનની અંદર આવવું હોય ને તો કદાચ જાંગરે ગુમાવે, એટલે આ દેહ કદાચ પડી જાય તો ભલે પડે, પણ સતના માર્ગેથી કોઈ દી પાછું પગલું ન પડે. જાંગરે ગુમાવે તે હાલો જાનમાં, આપ ખોયાની જેને આશ હોય, હું એવું કશું નથી, આ મારું કે હું એવું કશું નથી, એના મનની અંદર ન હોય. જાંગરે ગુમાવે તે હાલો જાનમાં, આપપણું જેને ખોયાની હોય આશ, હું ને મારું એના હદિયાની અંદર ન હોય, જેને ઓળખવા હોય આપ, એવા આ જાનની અંદર આવજો કે છે. એવા અરધ ઉરધ નારે ઘાટ મારે, સુખ મણાય ખોલીયો છે કબાટ રે, એવા ચંદ્ર રે ગગનથી સડી ગઈ સૂન મારે, પુરુષ પત્ની રમે છે ચોપાટ રે, એવો ખજંપ સદગુરુજીના દેશમાં દેશમાં રે. અરધ ઉરધનો ઘાટ એટલે આખું વિશ્વ. એમ આપણો દેહ રહ્યો ને, આ એક નાનો દેશ છે, વિશ્વ એક મોટો દેશ છે. અરધ ઉરધના ઘાટમાં સુખમણાએ ખોલ્યો કબાટ, ચંદ્ર લગ્નથી પછી સડી જાય સૂર્યની અંદર, પુરુષ પત્ની પછી ચોપાટે રમવા માંડે છે. આપણે લગ્ન કરીને આવીને પછી નથી રૂપિયે રમતા, એમ સુરતા રાણી ભગવાન આએ વરી પછી ચોપાટે રમવા માંડી જાય. પછી કોણ આમાં જીતે છે ને કોણ હારે છે, પણ સુરતા રાણી કહે છે આપણે શરત પહેલા કરી રહી પછી આપણે રમવી. એવી શરતો કરીને રમે છે સુંદરી રે. પાસા જેના પડે તેના પોકાર રે, એવી હું રે હારું તો પાસમાં રે. જીતું તો ભેળા રે રાખું ભરતાર રે, એવો સંયમ સદગુરુજીના દેશમાં દેશમાં રે. જેવી શરત કરી, હું હારું તો પિયુના પાસમાં ને જીતું તો મારા ભેગા રાખું ભરતાર, એટલે કોઈ દી ભગવાનથી હું વિખૂટી ન પડું. આવી શરત કરીને રમી છે. એવા અવિચળ પુરુષને અમે જોને વરિયા રે, સુરતા સોહાગણ નાર રે, એવો અમર મોહોડ તો મસ્તક ધણી રે. મંગળ જોને વરતી સુયાર રે, એવો સંયમ સદગુરુજીના દેશમાં દેશમાં રે. સુરતા રાણી શું કહેશે? અવિચળ એટલે કોઈ દી આવતો નથી ભગવાન, કોઈ દી જાતો નથી, કોઈ દી મરતો નથી, કોઈ દી જલમતો નથી. આવા હારે હું વરી અને અમર મોડ મસ્તક ધરી મોલીખાનો મોડિયો કે કદાચ હોનળિયા કાગળનો કે મોતીનો ભરેલો મોડિયો નહીં, અમર મોડ, આવો મોડિયો જેને માથે ધરીને પછી ભગવાન હારે વરે છે ને, એને પછી ખોટા પગલા નથી ભરાતા. દાસી જબો આ મોડિયાની વાત કરે છે. એવા સાચા રે સંતોની માથે બાપા ભક્તિ કેરા મો.